હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે આજના મારા નવા વિડીયોમાં. આજે તો આપણે વાડીએ હવારમાં પૂગી ગયા સવી, 7:30 જેવું વાગી ગયું છે. અને અમે જો કાલે આમાં માંડવી વાવી દીધી છે ઓળાની, જે આપણે પાણી નથી મેલ્યું એટલે અમારે જ્યાં કેરામાં થોડીક માંડવી વાવવાની બાકી છે, જ્યાં પસાટનો ભાગ હોય એમાં રહી ગયો છે. એટલે આપણે ઓલો એક સાહિયું આવે એને કરીને આપણે વાવવાનું છે, એક કેરો ને એકમાં. પછી આપણે લાઇટ આવે છે ઠેઠ 1 વાગે, 1 વાગે ઠેઠ પાણી મેલવાનું છે માંડવીમાં. હું વીર થાકી ગયો? થાકી ગયો વીર તો અત્યારમાં થાકી હોત ગયો, આમ હાલીને ગયો એટલે હાલીને.
સાયકલ લઈને આવ્યો.
તે સાયકલ લઈને આવવાનું તને કોને કીધું તું?
કાંઈ બોલે.
તઈ આપણે આ માંડવી વાવી છે જમ્બો,
લેમ્બો.
જમ્બો માંડવી વાવી છે, સ્પેશિયલ ઓળાની જ આવે અને પોપટો બહુ મસ્ત મજાનો મોટો થાય. અમે 2 વર્ષથી ઓળાની માંડવી વાવી છે, ગઈ સાલે વાવી હતી અને આ સાલે આપણે ઓળાની માંડવી વાવી છે. પહેલાં તો આપણે બધાથી પહેલાં આમાં ટાઈસ ભરી હતી, ટાઈસ ભરીને પછી દેશી ખાતર ભર્યું આખાઈમાં અને પછી આપણે બધી ખેતી માંડવીની કરાવી નાખી ને હવે કાલ તો આપણે વાવી દીધી છે. અને આજ આપણે માંડવીમાં પાણી મેલવાનું છે. પહેલાં મેં આ કેરામાં જો થોડા થોડા રહી ગયા છે બટકા, એમાં આપણે બિયા વાવીને પાછા કેરા હરખા કરી લઈશું અને પછી આપણે પાણી મેલવાનું છે. જો આપણે આ રીતના શાહ કરવી છે ઈ, અને આમાં પછી માંડવીના દાણા આપણે તગારામાં લઈ આવ્યા છે, એ વાવવાના છે. વેનના પપ્પા જો એક સાહીએથી મોઢા આગળ શાહ અસલ કરતા જાય છે અને હું વાહે વાહે દાણા નાખીને અને દાટતી જાઉં છું માંડવીના બિયા. તો અમે એવી જ રીતે બધાય હવે આ બિયા વાવી દેવી. પસાટ બાજુ આપણે બધાય દાણા જો વવાઈ ગયા છે અને અમારે અહીં વચ્ચે છે ને ખેતરમાં ટીટોળીએ ઈંડા મેલા છે. જો આ રીતના ઈંડા છે તે ટીટોળીના, એટલે અહીંયા કાંઈ વાવેતર નહોતું કર્યું. ટ્રેક્ટર આપણે વહેણી ઊંચી લઈ લીધી હતી, અહીંથી ઠેઠ આટલે સુધી આપણે ઊંચી વહેણી લઈ લીધી. એટલે હવે અહીંથી આપણે પાળો બાંધીને અહીંથી અને પછી અહીંથી પાછા આપણે જો આ એક સાહ્યું છે ને એને વાવી દઈશું. અહીં અધવસાળે જો ટીટોળીએ ઈંડા મેલ્યા છે, હમણાં જ મેલ્યા લાગે છે. કેટલા દીમાં દેખાણા છે જો છે ને, ચારે ચાર ઈંડા ખૂસેલા છે નીચે. બધા એમ કે કે ચારે ઈંડા આમ જમીનમાં ખૂતેલા હોય સાસુ તો વરસાદ કે ચારે મહિને આવે. હવે આપણે જોવું છે કે ચારે મહિને આવે છે કે નહીં, કાંઈ આપણે જોઈશું. આપણે જો કાવી
ઊભો થઈ જા, ધૂળ ઉડે છે ને માથા બાથા મારી ન લો.
જો આ દાણા તગારામ છે એ વાવવાના.
મમ્મી છે.
જો એના ઈંડા છે ને એટલે વાવવા આવ્યા છે, એને એમ કે કાંઈક ઈંડા નાખા પાછા નાખી દેશે એટલે રાડે રાડ થઈ છે ટીટોડી નો મારે ઈ.
મમ્મી મને માર.
ચાલો હવે અમે આ વાવવાના છે આટલા દાણા, એટલું લગભગ છે કેટલું છે, 5-6 7 છે કા એટલા થાય એટલું છે. તો આપણે હવે વાવવાનું ચાલુ કરી દેવી.
આપણા ખેતર વચ્ચે ટીટોડીના ઈંડા હતા, એટલે આપણે અહીંયા જે વાવેતર કર્યું માંડવીનું ત્યારે આપણે ઓયણી હોય ને એ આપણે એટલામાં થોડાકમાં ઊંચે લેવરાઈ લીધી અને આ ટીટોડીના ઈંડા જો આપણે આ રીતના રાખી દીધા છે કે એમાંય બિસાડાને જીવ હોય એને ટીટોડી કેટલું પછી જો આપણે આ ટ્રેક્ટરવાળા ઓલા કરી નાખે તોય કેટલા ખરાબ દે ને એવું બધા કહેતા હોય, એટલે આપણે એને તારવી નાખ્યા છે. ને હવે અમે આમાં પછી તો બધાયમાં દાણાય વાવી દીધા માંડવીના. અહીંથી આપણે નાનું એક સાહિયું આવે ને એને બધોય દાણા વાવી દીધો છે. હવે આ તાર બાજુ મારે ઓલા ઝાડવા મોટા મોટા થઈ ગયા છે ને હું ઝાડવા લઈ લઉં, એટલે આપણે આમાં ચટકા છોડ ચાલુ કરવાનો હોય. માંડવી વવાઈ ગઈ છે આમાં અમારે, અને આજે આપણે પાણી મૂકવાનું છે માંડવીમાં, એટલે કોરવાણ કાઢવાનું છે. અમારી ગુજરાતી ભાષામાં એમ કે કોરવાણ કાઢવાનું છે, ગમે આપણે વાવેતર કર્યું હોય એટલે એમ કે કોરવાણ કાઢવાનું છે. એટલે આજે અમારે કોરવાણ કાઢવાનું છે. અને અહીંયા કોક કોક છે ઘઉં ઉગ્યા છે, ઘઉં તો ભલે રહ્યા પણ બીજા મોટા ઝાડવા છે ને એ લેવા જોઈશે. આ તારને અડી જાય ને તો શોટ ઓછો લાગે, કે ભૂંડણા આવે માંડવી ખાવા એટલે શોટ મૂકવો પડે, એટલે આવે નહીં. તો હાલો હું હવે જો આવા મોટા મોટા કોક કોક ઝાડવા છે ને એ બધા લઈ લઉં. જો આવા લુણીના ને એના ઝાડવા છે ને એ બધા મારે લેવાના છે. તો અહીંથી લેવાનું ચાલુ કરવાનું છે ઠેઠ હામી કુંડી સુધી કોક કોક જો કોક ઝાડવા છે એ બધા ઝાડવા હું પહેલાં તો લઈ નાખું, એટલે આપણે આ તારને ક્યાંય ઝાડવું અડે નહીં અને અર્થિંગ ન થાય, એટલે લેવા જ પડશે. અહીંયા અમારે 10, 10:30 વાગે ને એટલે ચા પાણી સાંભળે, એટલે ચા પાણી આવી તો જાય જ.
હા, પોર જ વાવી હતી, પાછી ઓણી વાવી.
ખેતી કામ કરતા હોય, ઘરનું કામ કરતા હોય તો એ ચા પાણી તો 10, 10:30 થાય એટલે પીવો જ પડે.
એટલો આ ખાસો બકાલો વાવવા હાટું રાખ્યું છે. આ સોરા ને એવું ઊભું છે, ઉનાળે સોયપાતા થઈ ગયા છે, કાઢવા આવે.
તો ચા પાણી પી લીધા. અને વીર જો અહીંયા સાયકલ ખેલાવવા માંડ્યો છે. હું વીર બિસ્કીટ ને વેફર ને મજા આવી છે ને.
પછી એને લઈ આવી ન દીધું બિયારણ, ભીંડો ને ગુવાર ને એવું લઈ જ અત્યારે બધું.
મેં આજ તો થોડોક નાસ્તો કરી લીધો, મને થોડીક ભૂખ લાગી તે શેઠે ફળ તે ખડ લઈ લીધું.
આ ભીંડા છોડવા કોક કોક હાથે તો ઉગ્યા ને એમાં તો ભીંડો આવી ગયો.
આપણે ખડ બધું લેવાઈ ગયું. હવે વીરના પપ્પાને અડધી નીકળી છે.
ઓલા ગુલાબમાં ગુલાબ નથી થતા.
અને જો અહીંયા આપણે ઘણા ઝાડવા વાવી દીધા છે.
એ તો એ ઘરધણી
ગુલાબ
જામફળી મોટી થઈ ગઈ છે, ઓલી બાજુ ગુલાબ છે,
જાય ને
ખાલી શોખ.
સુખનું જ છે. બકાલું વાવવાનું બાકી છે જ.
એ ખાસામાં નાચ ન પાડે. એમ કઈક આવડું આ કરવું તો કે હાલો એ કરી નાખી. આપણે એમ કઈ કે આ વસ્તુ લેવી છે તો કે આ એ લઈ આવી.
તો તડકો બહુ નથી લાગતો, આમ થોડોક પવન આવે છે વળી આમ જુનાગઢ બાજુથી.
વાવવાનું છે, રીંગણી રોપ હોય તો છે એ વાવી દેવાનું.
કાવી આ જુનાગઢ ગિરનારી પવન કહેવાય ને આને, ગિરનારી પવન.
આ જુનાગઢ દેખાય ફૂલ.
એ આમાં લહણની ગાંઠિયા પડ્યા છે, વીણી ન લેવાય, નકરા વીડિયા ઉતાર્યા રખાય.
હું તો હમણાં વીણી લઉં, લ્યો ને ભાઈ.
આ કેટલું પડ્યું છે?
બપોર પછી લાઇટ આવે 1 વાગે, એટલે આપણે જો કોરવણ કાઢવાનું ચાલુ કરી દીધું છે. અને આટલા કેરા આપણા પી હોતન ગયા છે માંડવીના. વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.